Naroda કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એ.પી.પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ એન.પી.પટેલ કોમર્સ કોલેજના NSS વિભાગ દ્વારા તારીખ 18/12/2023થી તારીખ 24/12/2023 દરમિયાન વાર્ષિક શિબિરનું આયોજન ગાંધીનગર જિલ્લાના વાંકાનેડા ગામમાં કરવામાં આવ્યું હતું. આ વર્ષે રાષ્ટ્રીય એકતા અને ગ્રામોત્થાન થીમ પર વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. શિબિરના પ્રથમ દિવસે સ્વયંસેવકોને આખા કાર્યક્રમની માહિતી, પ્રભાત ફેરીથી માંડી રિપોર્ટ બનાવવા સુધીની માહિતી આપવામાં આવી હતી. શિબિરની શરૂઆતથી જ સ્વયંસેવકોએ વાસમાં જઈ સફાઈ અભિયાન શરૂ કર્યું. તેમણે સ્મશાન ભૂમિ, શિવ મંદિર અને ડભોડાના હનુમાનજીના મંદિરમાં સફાઈ કરી હતી અને ગામને સ્વચ્છ કર્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિ સાક્ષરતા અભિયાન, સ્વચ્છતા અંગેની જાગૃતતા લાવવાના પ્રયાસ કર્યા હતા. ગામ સ્વચ્છતાની સાથે સ્વયંસેવકોએ વ્યસન મુક્તિ સાક્ષરતા જાગૃતિ અંગેના પ્રયત્નો કર્યા. બપોરે બૌદ્ધિક સેશન રહેતું. 22/12/2023ના દિવસે અક્ષર હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા 138 લોકોએ સારવારનો લાભ લીધો હતો. આ શિબિરમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મહત્વની વાત તો એ છે કે અમારી સંસ્થાના સ્વયંસેવકોએ વ્યસન મુક્તિ, વોટરશેડ, વેસ્ટલેન્ડ, ગ્રામ આરોગ્ય અને પાક ઉત્પાદન વગેરે બાબતો પર સર્વે કર્યો હતો. અમે બંને પ્રોગ્રામ ઓફિસરોએ પણ સ્ત્રી શિક્ષણ અંગેનું સર્વે કર્યો હતો. આ સર્વેમાં જાણવા મળ્યું હતું કે આ ગામમાં સ્ત્રી શિક્ષણ સાવ ઓછું છે. જો અભ્યાસ માટે યોગ્ય સગવડ મળી રહે તો ગામની દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ થઈ શકે છે. AB Plus News.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.